જે વ્યક્તિ જીવનમાં સફળ અને સક્સેસ છે એને આપણે ઘણીવાર કંઈક ને કંઈક રીતે આપણે બોલતા હોઈએ છીએ, પણ કંઈ આપણે એમને વિરોધ કરવી એ ખોટો પડે, કેમકે એને ઘણી ટબલ પડી હોય, એને ઘણી મહેનત મહેનત કરી હોય, કારણ કે એને એકડ એકથી શરૂ કરી હોય, મહેનત કરી હોય. મહેનત કર્યા વગર તો એને ફળ મળે નહીં. એટલે એને ખૂબ મહેનત કરી મહેનત કરવી પડી છે અને એને સક્સેસ થવા માટે ઘણી ટબલ વેઠવી પડી છે, ઘણું ફંડ મૂકવું પડ્યું છે. અને આપણે એક વ્યક્તિને જો સાચવવા હોય ને, ઘરે બે ત્રણ વ્યક્તિ આપણે કોઈ આવતા હોય ને કામવાળા, તો પણ નથી સચવાતા. તો એ તો આખી કંપની ઊભી કરી અને ઘણા બધા વ્યક્તિઓને એ સહન કરીને બેઠા હોય અને ઘણી મહેનત કરતા હોય, ઘણી સક્સેસ કરવા માટે એમને ઘણું બધી તબલ પડતી હોય, રાત દી એક કરતા હોય અને એ ઘણું બધું એ આયોજન મેનેજમેન્ટ કરીને પછી સક્સેસ બન્યા હોય. આપણે સક્સેસ વ્યક્તિને એમ કહી કે ભાઈ એ તો કરી લે, પણ એ કરી લે એટલે કંઈ સહેલું તો નથી ને. એને ઘણી બધી વસ્તુની એને મહેનત પડી હોય, એને બિચારાને કેટલી તબલ પડી હોય, પૈસા રોકાણ કર્યું હોય, એના પછી એના ઘરનાને ઘણાને સમજાવવા પડ્યા હોય. કામ કરતી વખતે એને પણ કેટલું આયોજન મેનેજમેન્ટ કરી અને પછી એને આગળ વધવાનું હોય. આપણે સક્સેસ વ્યક્તિ દેખાય છે, પણ એને કેટલી મહેનત કરી એ નથી દેખાતું. એટલે આપણે મહેનત કરેલા વ્યક્તિને ખરેખર આપણે બિરદાવવા પડે કે ભાઈ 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 એને કેટલી સારી મહેનત કરી અને એ સફળ છે. તો સફળ છે એની હારે આપણે ખુશી કરવાની જરૂર છે. આપણે તો ઘણીવાર કેવું થતું હોય કે સફળ વ્યક્તિની આપણે ઈર્ષા થતી હોય, ગા આપણે ઘણે ગાયરો દેતા હોય કે ભાઈ એ ભારે મોટો સફળ થઈ ગયો, પણ એ ખરેખર સફળ થયો તો એની પાછળ એને ઘણો ભોગ દીધો છે, એમને એમ તો એ સફળ થયો નથી. એટલે સફળ થવા માટે પણ એક એને મહેનત કરવી પડી હોય છે. અને એને આપણે એક વ્યક્તિની હારે જો ઘડીક વાર કામ કરવું પડે ને તો એ આપણને વહમું પડે. તો એ તો રાતને દી ઉજાગરા કરતો હોય છે, મેનેજ કરતો હોય છે, પછી એને ફંડ લાવવું પડતું હોય છે, એને ઘણી બધી મુશ્કેલીઓ હોય ભાઈ. એમ કંઈ એમને એમ એ સફળ ના થઈ જતો હોય. એટલે સફળની પાછળ એ ઘણી બધી મુશ્કેલી હોય. જે નિષ્ફળ વ્યક્તિ છે એ પણ એટલો મહેનત કરે પણ ન થઈ શકતો હોય, પણ સફળ વ્યક્તિ જે સફળ થયો જ છે તો પછી એને બિરદાવી અને એને ખુશી કરો અને એની પાસેથી પણ કંઈક શીખો કે ભાઈ આપણે કઈ રીતે મેનેજ કરવું, કારણ કે એ તો સફળ છે, સફળ થયેલો છે તો એ આપણને કંઈક સારા વિચારો બતાવી શકશે, સાચું બતાવી શકશે. નહીં કે એની જોડે વિરોધ કરવાનો કે પણ એની એનામાંથી પ્રેરણા લઈ અને આપણે પણ એવા સફળ બનવાની ટ્રાય કરવી, પ્રયત્ન કરવી, મહેનત કરવી. એને શું કર્યું એવું આપણે એનો ફોલોવર કરવી, કેમકે એને એને જાણી જોઈ શીખી તો કંઈક આપણે પણ એમાંથી નવું લઈ અને શીખવી. તો પછી એવું વિચાર કરો કે આપણે કંઈક નવું કરવું છે તો ચલો આપણે એવા સક્સેસ વ્યક્તિ, સફળ વ્યક્તિની સાથે કદાચ બેસી બેસવાનું તો આપણને કદાચ ભાગ્ય ન મળી શકે, પરંતુ એના વિશે કંઈક જાણવાનો કે કંઈક પ્રયત્ન કરો, એના વિશે વિચારો, એના વિશે જાણો અને પછી એની એના જેવું બનવાનો પ્રયત્ન કરો, ટ્રાય કરો. કારણ કે એવા તો તમે ન આપણે બની શકવી, કેમકે એ બિચારાએ ઘણી મહેનત કરી હોય છે અને પછી સફળ હોય છે. એટલે એવા વ્યક્તિ સાથે તમે ખાલી એને જોઈને તમે ખુશ થશો ને તોય તમને કદાચ કુદરત ત્યાં સુધી પહોંચાડી દેશે. એટલે હંમેશા જીવનમાં કોઈ સફળ વ્યક્તિ હોય ને એની સફળતાના તમે ગુણગાન ગાઓ અને એની સફળતાની પાછળ એનું રહસ્ય પણ જાણો કે ભાઈ સફળ કઈ રીતે થયો, કેવી રીતે થયો, રાત દી ઉજાગરા કર્યા છે, એને ખાસી મહેનત કરી છે અને એની પાછળ એને ભોગ દીધો છે, ત્યારે એ વ્યક્તિ સફળ બન્યો છે. એટલે હંમેશા જીવનમાં છે ને આપણે નેગેટિવ લેવાને બદલે પોઝિટિવ લઈ અને આપણે આગળ વધવી અને એનામાંથી કંઈ પણ શીખી અને આપણે પણ એવા પ્રેરણા લઈ અને આપણે પણ એવા બનવાની પૂરેપૂરી કોશિશ કરવી કે જેથી કરીને એ સફળ વ્યક્તિ આપણને પણ સફળ બનાવી શકે. કેમકે એ સફળ બન્યા છે તો આપણે એમાંથી શીખવી, જાણવી, જોવી અને મહેનત કરવી. મહેનત કરવામાં કોઈ પાછી પાની રખાય નહીં, તો આપણે પણ એવી મહેનત કરવી.